રાષ્ટ્રીય અંધજન મંડળ ભરૂચ નર્મદા જિલ્લા શાખા દ્વારા હેલન કેલરના જન્મજયંતિ નિમિત્તે સો જેટલા યુવાનોને સ્માર્ટ ઓન ડિવાઇસ વિઝન ઉપકરણનું વિતરણ કરાયું. ભરૂચના the district central cooperative બેંકના હોલ ખાતે રાષ્ટ્રીય અંધજન મંડળ ભરૂચ નર્મદા જિલ્લા શાખા દ્વારા હેલન કેલરના જન્મજયંતિ નિમિત્તે દિવ્યાંગતા ધરાવતા અને સ્વરોજગાર માટે મહેનત કરતા યુવાનોને સો જેટલા ઓન ડિવાઇસ વિઝન ઉપકરણો સમારંભના પ્રમુખ અને વાગરાના ધારાસભ્ય અરુણસિંહ રાણા, ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, પાલિકા પ્રમુખ વિભૂતિ યાદવ સહિતના આમંત્રિતો મહેમાનોના હસ્તે વિતરણ કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં ભાજપ પ્રમુખ મારુતિસિંહ અટોદરિયા, કથાકાર પ્રજ્ઞાચક્ષુ ડોક્ટર કૃણાલ શાસ્ત્રી, બિપિન મહેતા, રાષ્ટ્રીય અંધજન મંડળ ભરૂચ નર્મદા જિલ્લા શાખાના પ્રમુખ ખુમાનસિંહ વાંસિયા, માનદ મંત્રી પ્રદીપ પટેલ તેમજ પ્રજ્ઞાચક્ષુઓ ઉપસ્થિત રહ્યા હતા.
આ કોઈ રાજકીય સંમેલન નથી. આ સંમેલન માત્ર ને માત્ર એક આત્મીયજનોનું, હૃદયપૂર્વક અંધજનોનું સેવા કરવાનું એક માધ્યમ. અને ખુમાનસિંહજી બાબતમાં એટલું કહીશ કે વિધવા પેન્શન હોય, એક એક સ્વરોજગારી માટે સ્વ સહાય જૂથ હોય, ખુમાનસિંહભાઈએ ક્યારે પણ લોકો ગરીબ પરિવારની સેવા કરવાનું અંતઃકરણપૂર્વક પસંદ કરેલું છે. ત્યારે ખુમાનસિંહભાઈને વધુ ને વધુ આવનાર દિવસોમાં એમની બધી મનોકામના પૂર્ણ થાય એવી પ્રભુ શિવ પાસે પ્રાર્થના કરીએ.
શ્રી ખુમાનસિંહભાઈ અને એમની આખી ટીમ એ ખૂબ જ ગંભીરતાથી, સંવેદનશીલતાથી સામાન્ય અને જરૂરિયાતમંદ આપણા જિલ્લાના પાંચસો થી પણ વધારે આપણા દિવ્યાંગ ભાઈઓ બહેનોમાંથી આજે સો જેટલા લોકોને આ ડિવાઇસ જ્યારે ઉપલબ્ધ કરી કરાવી રહ્યા છે, ત્યારે આપણે આશા રાખીએ છીએ કે આના કારણે એમના જીવનમાં હજી વધારે સરળતાથી એમનું જીવન આગળનું વીતશે.